નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં હત્યાનો સિલસિલો એક બાદ એક થઈ રહ્યો છે, ત્યારે ચોવીસ કલાકમાં ત્રીજી હત્યાનો બનાવ સામે આવ્યો. રાંદેર વિસ્તારમાં એક હત્યા થઈ. બપોરે લિંબાયતમાં હત્યાનો બનાવ બન્યો, જ્યારે પૂણા વિસ્તારમાં ઓગણીસ હજાર રૂપિયા માટે મિત્રે મિત્રના માથામાં ટાઇલ્સ ઘા મારીને પતાવી દીધો. હાલ તો પૂણા પોલીસે આરોપીને ઝડપી લીધો છે. મૂળ બિહાર અને પૂણા વિસ્તારમાં આવેલા રાજીવનગરમાં ત્રીસ વર્ષીય લાલુ મિથિલેશ યાદવ રહેતો હોય, ટેમ્પો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આ લાલુ વતની નજીકના ગામમાં રહેતા વીસ વર્ષીય વિકી મનોજકુમાર યાદવનો મિત્ર હોય અને બંને જ હાથે ફરતા સિગારેટ પીવા ગયા હોય, જે સમયે બંને વચ્ચે રૂપિયાની લેતી વખતે કારણે ઝઘડો પણ થયો. ઉશ્કેરાઈ ગયેલા વિકીએ લાલુના માથામાં ટાઇલ્સના ઘા ઝીકી દીધા. લોહીલુહાણ હાલતમાં મિત્ર જ મિત્રને લઈ સારવાર માટે હોસ્પિટલ પણ પહોંચ્યો હોય, જોકે તેની હાલત ગંભીર હોય અને પોલીસને મિત્ર પર જ શંકા જતા આ દરમિયાન લાલુનું મોત પણ નીપજ્યું હતું. વિકીએ મૃતક લાલુને ઓગણીસ હજાર રૂપિયા આપ્યા હોય, જે પરત માંગતા મૃતક લાલુ રૂપિયા આપવા માટે આનાકાની કરતો હોય, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ઉશ્કેરાઈ ગયેલા વિકીએ લાલુને ટાઇલ્સના ઘા ઝીકી પતાવી દીધો. આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને હત્યાનો ગુનો નોંધી પૂણા પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ થઈ છે.